બીઝેડ ગ્રુપના એજન્ટ મયુર દરજીના રિમાન્ડ પૂર્ણ થયા બાદ માલપુરમાં સીઆઈડી ક્રાઇમની ટીમ દ્વારા જુદા જુદા લોકોના નિવેદનો લીધા હતા. સીઆઈડી ક્રાઇમ દ્વારા માલપુરમાં લોકોના નિવેદનો લીધા હતા. માલપુરમાં સીઆઈડી ક્રાઇમની ટીમ આવી હોવાની વાત વાયુવેગે પ્રસરી જતા બીઝેડ ગ્રુપના મોટા રોકાણકારો અને લેભાગુ એજન્ટો ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાની ચર્ચાએ ભારે જોર પકડ્યું હતું. બીઝેડ ગ્રુપના મોટા રોકાણકારો અને લેભાગુ એજન્ટો ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાની ચર્ચાએ ભારે જોર પકડ્યું છે. દિવસ દરમિયાન એજન્ટ મયુર દરજી સાથે એક શિક્ષકનો સોશિયલ મીડિયામાં ફોટો viral થતા અરવલ્લી જિલ્લાના શિક્ષણ આલમમાં શિક્ષક ચર્ચાનો વિષય બન્યો હતો. બે દિવસ અગાઉ મોડાસા અને માલપુરમાં સીઆઈડી ક્રાઇમની ટીમે બીઝેડની ગ્રુપની ઓફિસો અને ઇલેક્ટ્રોનિક શોરૂમમાં તપાસ હાથ ધર્યા બાદ ઓફિસ અને શોરૂમમાં તાળા વાગી ગયા હતા. કૌભાંડ પ્રકરણમાં સીઆઈડીએ ક્રાઇમે માલપુરના એજન્ટ મયુર દરજીની અટકાયત કર્યા બાદ તેને કોર્ટમાં રજૂ કરાયો હતો અને બાદમાં તેના રિમાન્ડ પૂર્ણ થતાં જ તેને જેલ હવાલે કરવામાં આવ્યો હતો. સીઆઈડી ક્રાઇમે માલપુરના એજન્ટના રિમાન્ડ પૂર્ણ થતાં જ જુદી જુદી ચાર ટીમો કામે લાગી હતી, જેમાં એક ટીમે રવિવારે માલપુર ખાતે ધામા નાખ્યા હતા.